ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના પીરામણ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા માર્ગ અને મકાન વિભાગની કચેરી ખાતે નાયબ કાર્યપાલક ઇજનેરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, જેમાં જણાવ્યા અનુસાર પીરામણ ગામની હદમાં આવેલા શ્યામનગરથી આમલાખાડી સુધી પાણીના નિકાલ માટે વરસાદી કાંસ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. જો કે હાલ ચોમાસાની સિઝનમાં વરસાદી કાંસનું કામ ચાલતું હોવાથી રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય વધતા લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. આ સાથે જ અકસ્માતનો ભય પણ રહેલો છે. ઉપરાંત લોકોના ઘરોમાં પણ પાણી ભરાવાની સંભાવના રહેલી છે. તેવામાં શ્યામનગરથી આમલાખાડી સુધી પાણીના નિકાલ માટેની વરસાદી કાંસ બનાવવાની કામગીરી હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ના અધિકારીઓ સાંભળવા માટે તૈયાર નથી. આજે મને એવું લાગે છે કે ઓએનજીસી બ્રિજના અંદર કરોડોનો ભ્રષ્ટાચાર કરવા પછી આજે પીરામણનો એ લોકોને મોકો મળ્યો છે અને એ મોકો એ લોકો છોડવા માંગતા નથી. અમારી એટલી રજૂઆત છે કે ભાઈ, તમે આ જે કામ કરવું છે ચોમાસા પછી કરો કે લોકોને ઘણી તકલીફો નહીં પડે. હવે આજે વરસાદ, હમણાં વરસાદ થાય તો એવી એવી પરિસ્થિતિ થાય કે અહીંયા એક્સિડન્ટોનો ભય વધી જશે અને લોકોને એટલી બધી તકલીફ થશે કે સિટીમાં કે ગમે ઘરના બહાર નીકળવાનું મુશ્કેલ પડી જશે.
નહીં, એ તો સો ટકાની વાત છે કે જે આ કામ ચાલુ તો છે, પણ આ તકલીફ તો અત્યારે અમુક વખત એવું બને કે વરસાદના લીધે અમુક લોકોને નથી ખબર પડતી કે અહીંયા કેટલું પાણી છે, તો એ લોકો સ્લીપ પણ થાય છે આવી રીતે. કેમ કે હમણાં આગળ જ તે ખાડાના લીધે એક રિક્ષા ત્યાં સ્કૂલ વાન સ્કૂલની રિક્ષાથી તે પણ પલટી મારી ગઈ હતી, જેના લીધે અમુક છોકરાઓને વાગ્યું પણ હતું. તો આ તકલીફ તો છે જ, પણ એનો નિકાલ જેમ બને તેમ વહેલો આવે તેવું અમે ચાહીએ છીએ.